વાગરા વિધાનસભા ક્ષેત્રનું ભાજપ સ્નેહમિલન સંમેલન યોજાયું. ભાજપ સરકારની યોજનાનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચાડવા આહવાન.
ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે વાગરા વિધાનસભા ક્ષેત્રના કાર્યકરોનું સ્નેહ મિલન સંમેલનનું આયોજન નવ વર્ષ નિમિત્તે કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષ સ્નેહ મિલન નવી ઉર્જા, નવીન ઉમંગ અને ઉત્સાહ સાથે વીતે તેવી ભાવના સાથે ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે વાગરા વિધાનસભા ક્ષેત્રનું સ્નેહ મિલન સંમેલન સાંસદ મનસુખભાઈ વસાવાની ઉપસ્થિતિમાં યોજાયું હતું. રાજપૂત છાત્રાલય ખાતે આયોજિત સ્નેહ મિલન સંમેલનમાં જિલ્લા ભાજપ પ્રમુખ અધ્યક્ષ મારુતિસિંહ અટોદરિયા, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, ભરૂચ ધારાસભ્ય અરુણસિંહ રાણા, પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાસિયા, પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ સહિત અન્ય હોદ્દેદારો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહ મિલન સમારોહમાં ભાજપ સરકાર પાસે લોકોની સમસ્યાનું નિવારણ હોવાનું કહી વડાપ્રધાન નરેન્દ્ર modi અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળ લોક કલ્યાણ કાર્યોનો છેવાડાના માનવી સુધી લાભ પહોંચે તેવા પ્રયત્નો કરવા કાર્યકર્તાઓ અને અગ્રણીઓએ આહવાન કર્યું હતું. સંગઠનને પણ મજબૂત કરવા માટેની ચર્ચા કરાઈ હતી. સ્નેહ મિલન કાર્યક્રમમાં વાગરા ગ્રામ પંચાયતના સરપંચો, તાલુકાના હોદ્દેદારો અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.